તમે જુઓ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે પ્રશ્નો પૂછવામાં આવે થઈ શું રહ્યું છે આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બાણીને લડી રહ્યા છે ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે એ ભાજપ અને એની માસિયા કોંગ્રેસ સાખી નથી શકતી અને એટલા માટે તમે જુઓ ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે વિસાવદરમાં પણ તમે જુઓ ભાજપ રૂપિયા વેચતી હતી પણ વેચતા દેખાયા કોણ કોંગ્રેસના નેતાઓ થઈ શું રહ્યું છે ગુજરાત આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે ગોપાલ ઇટાલીઓ ઉપર હુમલો નથી અને અમે આ હુમલાથી ડરવાનાય નથી અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો ભલે પ્રશ્નો પૂછાવડાવો પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે જંગલ રાજ ચાલી રહ્યો છે અને તો કોઈ પૂછો અને કેમ ગોપાલ ઇટાલીઓ ઉપર હુમલો થાય છે કેમ અમારા નેતા ઉપર હુમલો થાય છે

આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું તમે હળદર ઉપર હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતા ઉપર ખોટા કેસો કર્યા જેલમાં પૂર્યા શું અમે ડરી જવાના છે અમે કેટલીક કિસાન મહાપંચાયતો કરી આજે ગોપાલ ઇટાલિયો ઉપર હુમલો થયો છે અમે ડરી જવાના છે કોઈ ડરવાનો નથી ગોપાલ ઇટાલિયન આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાથી બહાર આવશે

તમારા ઉપર ઉપર હુમલા હુમલા નથી થાય છે જનતા કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે પણ અમે આ હુમલાથી ડરવાના નથી રોકાવાના નથી ગુજરાતની જનતાને ને કહે છે આ જે વ્યક્તિ હુમલો કર્યો છે એને મુબારક અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના પણ એટલું જરૂર હું કહેવા માંગીશ જે પ્રશ્નો પૂછવા આવે છે હુમલા કરવા આવે છે અમે તમારા દીકરાઓ માટે એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ ગુજરાતના ખેડૂત મજૂર વર્ગ આઉટસોર્સિંગ કર્મચારી મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી થી જંગલરાજ એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું બમણા જોરથી પડીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત